જય રામાપીર, જય અલખધણી. પિથલપુર ગામની અંદર રામદેવપીર બાપાનો પાંચમો પાઠ ઉત્સવ નિમિત્તે આજે બીજો દિવસ, એટલે કે આજના જે પ્રવેશો છે તેમાં રામદેવપીર બાપાના પ્રથમ ચરણમાં આજે રામદેવપીર બાપાની દેગ રાખેલ છે. તો રાત્રે સાડા બાર કલાકે રામદેવપીર બાપા દેગે પધારશે અને આજના કાર્યક્રમો છે એની અંદર જાંબુ રાજાનો પ્રવેશ, જાંબુ રાજાનો પડસો અને કઠિયારા ભગત તેમજ રામદેવપીર બાપાનું રાજ તિલક અને આજે એની અંદર લાલો ભાલ આજે ઉપસ્થિત કલાકાર છે, અભિનય કલાકાર. તો દરેક ગામના તથા બહાર ગામના મહેમાનો, બહાર ગામથી આવેલા દરેક સ્વયંસેવક ભાઈઓ આજે રામદેવપીર બાપાના પાઠ ઉત્સવની અંદર પધારવા અમારું પિથલપુર કુકડ રામદેવપીર મિત્ર મંડળ તરફથી ભાવભર્યું આમંત્રણ છે. તો દરેક ભાવિ ભક્તોને પિથલપુર ગામની અંદર પાઠ ઉત્સવમાં પધારવા આમંત્રણ છે. અને આજે Vidhyavashi Digital તેમને લાઈક કરો, શેર કરો અને જરૂર પધારજો. જય રામાપીર.
એ પશ્ચિમ ધરામાં મારા પીરજી પ્રગટ્યા. એ પશ્ચિમ ધરાસુ મારા પીરજી પધાર્યા. અજમલ ઘરે અવતાર લિયો, અજમલ ઘેરે.
પીરનો છે પરતાપ રે હાજને, પીરનો છે પરતાપ રે હા રે હા રે હા, ડંકો વાગે છે રામા પીરનો રે.
ભોળા ભાવથી પાત્રા ભજવતા.